નર્મદાપુત્ર સાંવરિયા મહારાજ પ્રેરિત ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો 29 માર્ચથી પ્રારંભ થશે. નર્મદાના રામપુરા સ્થિત દંડી સ્વામી યોગાનંદ તીર્થ આશ્રમના નર્મદાપુત્ર સાંવરિયા મહારાજ દ્વારા 29 માર્ચથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા શરૂ થશે, જે તારીખ 27મી એપ્રિલ સુધી ચાલશે. જેમાં જોડાવા માટે ભાવિક ભક્તોને સાંવરિયા મહારાજ દ્વારા ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
29 માર્ચથી પ્રારંભ થશે સવારે 4 વાગ્યે, તે 27 એપ્રિલના પૂરી થશે. પરંતુ આ વખતે 24એ 24 કલાક ભક્તજનો પરિક્રમા કરશે. છેલ્લા 10 વર્ષથી આ 24 કલાક ચાલે છે. આમ તો આપણે 2008માં પરિક્રમા પ્રારંભ કર્યો. આ પરિક્રમા માર્કંડેય ચાલુ કરેલી હતી, પરંતુ અનિવાર્ય સંજોગોમાં તેમણે એક જ દિવસે કહી હતી કે બંધ થઈ ગઈ હતી. ભક્તો કરતા રામનવમી, એકાદશી, અમાસને પૂનમ, તે માત્ર માત્ર કોઈ 3 કિલોમીટર, કોઈ 6 કિલોમીટર, કોઈ 9, કોઈ 11, ભાગ્યે ભાગ્યે કોઈ 18ની, કોઈ 21ની કરતું. પણ 2008થી માના આદેશથી આ પરિક્રમા આપણે ચાલુ કરી.